VADODARAના મધ્યસ્થ બસ ડેપો પરથી પોલીસે ગઈકાલે ગાંજો ભરેલી બે બેગ સાથે એક કેરિયરને ઝડપી પાડી સપ્લાયર અને મંગાવનારની તપાસ હાથ ધરી હતી. ઓરિસ્સાના બોલગીર જિલ્લાના છંછેડા ખાતે રહેતા શંકર સરદારના નામનો એકવીસ વર્ષીય યુવક ખાનગી નોકરી કરતો હોવાની પોલીસને માહિતી મળી હતી. ગાંજાની ડિલિવરી માટે તેને સારી એવી રકમની ઓફર કરીને સુરત મોકલવામાં આવ્યો હોવાની પ્રાથમિક વિગતો જાણવા મળી છે. સુરતના મોસાલી ગામે જવા માટે વડોદરા બસ ડેપો પર બસની રાહ જોતા યુવકને સયાજીગંજ પોલીસની ટીમે તપાસતા તેની પાસેથી બે બેગમાંથી ગાંજો મળી આવ્યો હતો, જેથી પીઆઈ ઝેડ એન ધાસુરાએ વધુ તપાસ કરતા આઠ કિલો એકસો છન્નું ગ્રામ ગાંજો કિંમત રૂપિયા ત્યાસી હજાર સુબ્રત નાગ નામની વ્યક્તિએ સુરત મોકલવા માટે આપ્યો હોવાની અને મોસાલી ગામના મોહમ્મદ અકરમ યાકુબભાઈ મલેકને ડિલિવરી આપવાની હોવાની વિગતો ખુલવા પામી હતી. બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા કેરિયરના મોબાઈલ્સની કોલ્સ ડિટેલ્સ પણ તપાસવામાં આવી રહી છે. આ વિષયને લઈને ઝોન એક ડીસીપી જગદીશસિંહ ચાવડા દ્વારા પત્રકાર પરિષદ યોજી આ અંગે વિગતવાર માહિતી આપી હતી.
VADODARA શહેરને નશીલા પદાર્થોથી મુક્ત કરવાના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર કુમાર સર, સંયુક્ત પોલીસ કમિશનર લીના પાટીલ મેડમના સીધા માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ એનડીપીએસના વધુમાં વધુ કેસ કરવા સબબ સયાજીગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એમની ટીમ દ્વારા એમને ગુપ્ત બાતમી મળેલ એ સેન્ટ્રલ ડેપો સયાજીગંજ ખાતે એક આરોપી નામે શંકર સરદાર રાણા, રહે છંછડા, કરમતલા, સાંઈતલા, ઓરિસ્સાથી પુરી તે ગાંધીધામ ટ્રેનમાં એ આવેલ. એમની મુસાફરી દરમિયાન સુરત રેલવે સ્ટેશન ઉપર પોલીસની પ્રેઝન્સને વધારે હાજરીને જણાઈ આવતા તેઓ ત્યાં ન ઉતરી અને વડોદરા રેલવે સ્ટેશન ઉપર આરોપી ઉતરેલ અને ત્યાંથી એ સેન્ટ્રલ એસટી ડેપો ત્યાં પહોંચ્યા અને એ દરમિયાન અમારા સ્ટાફને બાતમી મળતા આ શકમંદ આરોપી જે છે એની પૂછપરછ કરતા, તલાશી કરતા એનું નામ શંકર રાણા જણાયું અને એની પાસેથી આશરે આઠ કિલો અને એકસો છન્નું ગ્રામ ગાંજો એ અમારી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આપવાનો હતો ત્યાં સુધી આપણી પોલીસ પહોંચી.
અત્યારે અમને જે પૂછપરછ દરમિયાન જે માહિતી મળેલી છે એમાં ત્યાંના જ ઓરિસ્સાના જ એક વ્યક્તિ છે સુબ્રતા નાગ, એમની પાસેથી અમને મેળવી અને સુરત ગ્રામ્યમાં કોઈ ઈસમને એ આપવાના હતા. એ સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. એ તપાસ પૂર્ણ થયા પછી જ એ બાબતમાં જાહેર કરી શકાશે.
સાહેબ, લાગે છે કે મુખ્ય આરોપી સુધી પહોંચાશે, કારણ કે દર વખતે આવા પ્યાદા પકડાઈ જાય છે.
એ ચોક્કસ આ બાબતમાં ઊંડાણપૂર્વક એની તપાસ થશે અને એના મૂળ સુધી પહોંચી અને એમાં વધારે મૂળ સુધી પહોંચી અને જે મૂળ આરોપી છે એના સુધી પહોંચવા માટે પોલીસ સંપૂર્ણ પ્રયત્ન કરશે અને એમાં ચોક્કસ સફળતા મળશે એની આશા છે.